અમે B S F Border Security Force Pacific Five Battalion ચોવીસ વર્ષથી ચોવીસ વર્ષ એકત્રીસ દિવસ નોકરી કરી અને બહુ વ્યવસ્થિત નોકરી કરી. આજ લગી કંઈ એવું થયું નહીં. આવા મતલબ જે એન્ડ કેમાં બહુ એવા મતલબ સામે પ્રશ્ન આવ્યા જે ઉગ્રવાદ સામે લડવું પડ્યું અને ઘણા એવા ઉગ્રવાદીમાં માર્યા બી અમે લોકો અને બહુ મોટા મોટા ઓપરેશન બી કર્યા અને બહુ સારી રીતે મતલબ સફળપૂર થઈ અને અમે વ્યવસ્થિત આવ્યા. આજે મને એટલું ખુશી થાય છે કે આવ્યું મેં વિચારેલું નહીં કે આટલું બધું મારું સ્વાગત થાય ધરમપુરમાં અને આ વલસાડ જિલ્લામાં બધાથી મોટા મોટું આ પહેલી વાર મેં જોયું કે આ સ્વાગત આ બીએસએફમાંથી રિટાયર થઈને આ રીતે welcome કરતા છે ધરમપુર અને વલસાડ જિલ્લો. યુવાનોને કહેવા કે મેં બી એક ગરીબ પરિસ્થિતિમાંથી ગયેલો, એટલે એમને બી મેં હંમેશા કહેવા કે નોકરી કરવી જોઈએ અને નોકરી સારી છે, ખરાબ નથી અને બહુ સારામાં સારી છે ગરીબ લોકો માટે. એવું નહીં મળે કે નોકરી ખરાબ છે અને એનાથી અમારું મનોબળ બી બહુ વધે છે. અને મારા સાથે જાય તો અમને ખુશી થાય અને એને બી માર્ગદર્શન આપે કે તમે બી જાઓ એમ, અને મારા પાસે કોઈ માર્ગદર્શન લેવા આવે તો.
સબસે પહેલે તો માનનીય શ્રી આપણે અરવિંદભાઈ, માનનીય જીતુભાઈને અને ગામથી આવેલા તમામ મહેમાનોને મને ખૂબ જ ખૂબ જ અને અભિનંદન કરું છું. અને મને એ કહેતા ખુશી થાય છે કે આટલું બધી ભરી સંખ્યામાં સ્વાગત માટે આવી ગયા, અમે તો વિચારેલું બી નથી, એટલે અમને બહુ સરસ લાગે છે. એવું એ ટાઈમ કોઈને પર હોતો નથી, તો એ ટાઈમ કાઢીને આવેલા, એ એના માટે મને બહુ જ આનંદ થાય. એ આજે દિવસ એકદમ મારો અલગ જ લાગે. આજના યુવાનોને એવું કે અમે તો અત્યારે દેશ મતલબ દેશની રક્ષા કરીને આવ્યા હતા, તમે બી ઉત્સાહ જાગે તમારો બી ને સારી રીતે અમુક ભરતી થઈને દેશની સેવા કરે.